બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં એમ એમ હાઈ સ્કુલ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ એમ એમ હાઈસ્કૂલ ખાતે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા ડેરીના સંયુક્ત ઉપક્રમે 15મા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સફળતાપૂર્વક આ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી યોજાયેલ તમામ કેમ્પમાં 1200 કરતાં પણ વધુ વ્યક્તિઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા છે, તેમજ લગભગ 7000 કરતાં પણ વધુ લોકોની ઓપીડી અહીંયા કરવામાં આવી છે. આ ઉપરાંત વેલ, ઝામર, ત્રાસી સહિતની તમામ માટે આંખની સારવાર માટે અમે પ્રયાસ કર્યા છે. તેમજ અત્યાર સુધીમાં ગઢડા શહેર તેમજ તાલુકાના લોકો માટે આ કેમ્પમાં ખૂબ જ લાભદાયી બની રહે છે. દર વખત યોજાતા કેમ્પનો લોકો લાભ લેતા હોય છે. આ વર્ષે પણ ખૂબ લાભ લેવામાં આવ્યો છે. આ કેમ્પમાં 300થી વધારે દર્દીઓએ લાભ લેવામાં આવ્યો હતો અને કુલ 85 આંખના દર્દીઓને ઓપરેશન માટે તૈયાર કરવામાં આવ્યા હતા. ગઢડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લેવા માટે આવ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા આજે 15મો નેત્ર નિદાન કેમ્પ છે, જે મધુસૂદન ડેરીના સહયોગથી અમે આ ખૂબ સફળતાપૂર્વક આયોજન કરી શક્યા છીએ. ગયા 14 કેમ્પની અંદર અમે અત્યાર સુધીમાં 1284 વ્યક્તિઓના મોતિયાના ઓપરેશન કરાવી શક્યા છે અને આજના 15મા કેમ્પની અંદર જે વ્યક્તિઓ વધારે થાય એ એની અંદર જોડાઈ જાય. લગભગ અત્યાર સુધીમાં 7000 ઉપરાંત વ્યક્તિઓની ઓપીડી અમે અહીંયા કરી શક્યા છે. ઉપરાંત વેલના, ઝામર, ત્રાસી આંખ આ તમામના નિદાન કરી અને ઘટતા તમામની અમે સારવાર કરાવવા માટે થઈને પ્રયત્ન કર્યા છે. અને અત્યાર સુધીમાં ગઢડા શહેર અને તાલુકાના લોકો માટે આ કેમ્પ ખૂબ જ, એમ કહેવાય ને કે આ કેમ્પ એક સારામાં સારા કેમ્પ તરીકે અમે આ કરી શક્યા છીએ અને લોકોએ ખૂબ લાભ લીધો છે. આજે પણ બહુ મોટી સંખ્યાની અંદર દર્દીઓ આવ્યા છે અને આજના કેમ્પની અંદર પણ મોતિયાના ઓપરેશન ખૂબ જ મોટા પ્રમાણમાં થશે એવી અમને આશા છે.